મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો એ કોઈ સાધારણ નગરી નથી, આ છે સોનાની Dwarka. તો આપણે આવી ગયા છે Sudama Setu ઉપર ફોટા પાડવાના, રીલ્સ બનાવવા માટે, જ્યાં ઘણા લોકો રીલ્સ બનાવે છે અને ફોટા પણ પાડે છે. તમે તો મિત્રો, અમે ઘરેથી નીકળી ગયા છે અને અમે જઈ રહ્યા છે મારા દ્વારકાધીશની નગરી Dwarka. તો શા માટે જઈ રહ્યા છે, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જોવા મળશે. અને ક્યાં ક્યાં જઈ રહ્યા છે એ પણ તમને બધું બતાવશું મિત્રો. તો બ્લોગ કેટલા સમય પછી બનાવ્યો છે, તો ફૂલ સપોર્ટ કરજો અને લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. દ્વારકાધીશનું નામ લખી જ દેજો એકવાર, જય Thakar. તો ચાલો જઈએ છીએ અને હાજા આકડા મારો Thakar અમને પુગાડે એવા આશીર્વાદ અને એવી દુઆ કરજો. જય Thakar. ગાડી લઈને હોય પણ મારી સાથે મારો ફ્રેન્ડ છે સુનિલ. સુનિલ ગાડી લઈને જાય છે અને આ બસો ને બોતેર કિલોમીટરનો સફર છે. જલ્દી વહેલા પહોંચીએ અને કાલ સવારની ચા મારા ઠાકરના ધામમાં.
તો હાલમાં આપણો સફર હવે ચાલુ થાય છે અને આપણે નીકળી ગયા છે કોડીનારથી અને પહોંચવા આવી ગયા આપણે પ્રાસલી માં મોગલનું ભવ્ય મંદિર છે, ત્યાં આપણે દર્શન કરી લીધા અને પહોંચવા આવી ગયા વેરાવળ. વેરાવળ તો આપણે રસ્તામાં ક્યાંક હોટલ ગોતીએ હવે ને ચા પાણી પીએ.
આપણે છે અત્યારે પોરબંદર પહોંચવા આવ્યા છે અને સુનિલભાઈ જો ફૂલ મોજમાં છે અને મટુલી પાનમાં આપણે ચા પાણી પીવા માટે રોકાણા છે મિત્રો. અને આપણી આંખોમાં પણ તમે જોઈ શકો છો નીંદર ઘેરાણી છે, પણ શું કરીએ, Dwarka પહોંચવું જરૂરી છે. અને હવે ચા પાણી પી લઈએ અને પછી આગળ મળીએ.
આપણે ચા પાણી પીને સીધા નીકળી ગયા Dwarka જવા માટે. અને મિત્રો રસ્તામાં આવી ગયા હતા ટોલ નાકા. પણ ટોલ નાકે તમારા ભાઈનું હાલે કેવું એ તમને ખબર છે ને, ગાંડું હાલે તમારા ભાઈનું ગમે ત્યાં. એટલે ટોલ નાકે એક પર રૂપિયો દીધા વગર નીકળવાનું છે. જો તમારો ભાઈ નીકળી ગયો ટોલ નાકે એક પર રૂપિયો દીધા વગર, જોયું ને ભાઈની મોજ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
મિત્રો ફાઇનલી સૂરજ ઉગ્યો નથી હજી ને આપણે પહોંચી ગયા Dwarka. મિત્રો જોઈ લો દ્વારકાનો મેઇન ગેટ છે આ મંદિરનો. આપણે ફાઇનલી પહોંચી ગયા છે. અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખી દેજો મિત્રો. અને રસ્તામાં જો સુમસાન છે, કોઈ દેખાતું નથી. અને મિત્રો જો મંદિર પર દેખાય છે, દેખાય ને, એક નંબર વ્યૂ છે મિત્રો. અહીંયા આવીને આનંદ થયો, કંઈ ઘટે નહીં.
જય Thakar.
આ જે દેખાય છે એ ગોમતી ઘાટ અને Sudama Setu છે, તમે જોઈ શકો છો. અને આ દ્વારકાધીશનું મંદિર.
મિત્રો, કીધું તું ને કે આરતીના સમય પહેલા પહોંચી જશું, તો જોઈ લો પાંચ ને સોળ થઈ છે ને અમે પહોંચી ગયા છે દ્વારકામાં ગોમતી નદીના કાંઠે. જોઈ લો પાછળ ગોમતી નદી. હું કહું સુનિલભાઈ, જય Thakar.
તો તમને મંદિર પર બતાવું અને પછી દર્શન કરાવું અને છપ્પન સીડી, આપણે જે છપ્પન સીડી છે એ પણ તમને બતાવું છું. છેલ્લે સુધી બન્યા રહેજો.
આ છે ગોમતી નદી અને એવું માનવામાં આવે છે કે ગોમતી નદીની અંદર આજે પણ દ્વારકાધીશ સ્નાન કરવા માટે આવે છે મિત્રો. એટલા માટે જ્યારે પણ તમે દ્વારકાધીશના દર્શને આવો ગોમતી નદીમાં અને Dwarka આવો ત્યારે આ નદીની અંદર એકવાર જરૂર સ્નાન કરજો, પછી જ દ્વારકાધીશના મંદિરમાં દર્શન કરવા જાજો એવું માનવામાં આવે છે અને એવું કહેવામાં પણ આવે છે. એટલે આપણે પણ સ્નાન કરી લઈએ.
તો ફાઇનલી મિત્રો નાહી ધોઈને હવે તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે જાય છે દર્શન કરવા માટે.
મિત્રો, આ ગોમતી નદી અને દરિયો બંને અહીંયા જોઈન થાય છે, તમે જોઈ શકો છો. અને દરિયાના મોજા આવે છે અને મિત્રો ખૂબ જ સુંદર વ્યૂ આવે છે. અને મિત્રો આ પણ એક ભવ્ય મંદિર છે દ્વારકાધીશનું. અને આ પાછળનો બીચનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. અને પાછળ છે લાઇટ હાઉસ છે અને ખૂબ જ સુંદર વ્યૂ આવે છે. અને મિત્રો એક નંબરો, કાંઈ ઘટે નહીં. પછી ત્યાં ઘણી બધી દુકાનો હતી, એમાં આપણે દ્વારકાધીશની ઘણી બધી અલગ અલગ મૂર્તિઓ જોઈ, ફોટા જોયા, ચુંદડીઓ જોઈ, ઘણી બધી પ્રતિમાઓ જોઈ અને અલગ અલગ બધા વેશભૂષા, ઘણું બધું વસ્તુ અંદર જોઈ આપણે. મિત્રો આ દિવસનો વ્યૂ જોઈ લો Sudama Setu નો દ્વારકાની અંદર. ઘણા વર્ષોથી આ બંધ છે મિત્રો, ક્યારે ખુલશે કંઈ ખબર નહીં. અને આ દ્વારકાધીશનો મંદિરનો દિવસનો વ્યૂ.
તો મિત્રો આજે આપણે આવી ગયા છે દ્વારકામાં આવેલું રૂકમણી મંદિર. કહેવાય છે કે Dwarka તમે આવો જો રૂકમણી મંદિરે ન આવો તો તમારા દ્વારકાના દર્શન અધૂરા રહી જાય છે.
અને મિત્રો દ્વારકાની અંદર એક પણ મંદિરની અંદર મોબાઈલ અલાઉડ નથી, એટલા માટે હું બહારથી તમને વ્યૂ બતાવી દઉં છું. અને મિત્રો અહીંયા માત્ર ને માત્ર પાણીનું દાન થાય છે અને પ્રસાદી રૂપે પાણી આપવામાં આવે છે. અને શ્રદ્ધાળુઓ પર તમે જોઈ શકો છો ભારી ભીડ છે મિત્રો. અને મંદિરની બહારનો વ્યૂ તો જુઓ મિત્રો, કાંઈ ન ઘટે હો. અને સ્ટ્રક્ચર તો જુઓ મિત્રો, એ સમયમાં કઈ રીતના બનાવ્યું હશે આ મંદિર, કઈ રીતના બન્યું હશે એ તો જુઓ તમે ખાલી. પછી ત્યાંથી આપણે નીકળી ગયા અને આવી ગયા સીધા સનસેટ પોઈન્ટ બાજુ. એ ત્યાંથી બે ત્રણ કિલોમીટર જેટલું દૂર છે અને ત્યાંનો વ્યૂ પણ કાંઈ ન ઘટે મિત્રો. બીચ છે, અલગ અલગ એડવેન્ચર માટે ઘણી બધી વસ્તુઓ ત્યાં રાખેલી છે અને દરિયા કિનારો તો મિત્રો કાંઈ ન ઘટે.
મિત્રો અમે આવી ગયા છે ભડકેશ્વર મહાદેવના દર્શને અને મિત્રો સવારના બધીમાં ફરીએ છીએ, બહુ મોજ કરી છે આજે તો. અને મિત્રો તમને દર્શન કરાવું ને અહીંયાનો વ્યૂ દરિયાનો કાંઈ ન ઘટો. તો ચાલો તમને દર્શન કરાવું અને બતાવું. ચાલો આ છે દરિયાની વચ્ચે આવેલું શિવજીનું મંદિર, જે દરિયાની વચ્ચે વચ્ચ આવેલું છે મિત્રો. અને ચારે બાજુ દરિયો છે અને એક નંબર વ્યૂ છે, કાંઈ ન ઘટે મિત્રો. અને આ સ્વયંભૂ પ્રગટ થયેલું ચમત્કારી શિવલિંગ છે મિત્રો, પાંચ હજાર વર્ષ જૂનું છે અને અરબી સમુદ્રની અંદરથી સ્વયંભૂ રીતના મળી આવેલું છે મિત્રો. ચોમાસાની વાત કરું ને મિત્રો, તો દરિયાદેવ પોતે આવી અને ચોમાસામાં શિવલિંગને જળાભી જળાભિષેક કરે છે અને ચોમાસામાં આ મંદિર લુપ્ત થઈ જાય છે, દરિયાની અંદર સમાઈ જાય છે. એટલું દરિયાનું પાણી અહીંયા સુધી પહોંચી જાય છે મિત્રો. અને ખરેખર અહીંયા એકવાર જરૂર આવવું જોઈએ. Dwarka નગરીની અંદર આવેલું આ શિવજીનું મંદિર છે મિત્રો, તો એકવાર જરૂર અહીંયા આવજો અને દર્શન કરજો મિત્રો. અને મિત્રો અહીંયા લોકો ટેકરીઓ પણ કરે છે કે હરેક મનોકામના અહીંયા માંગવાથી પૂરી થઈ જાય છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા લોકોએ ઘણી બધી ટેકરીઓ કરી છે. હરેક જગ્યામાં તમને ટેકરીઓ દેખાશે, તમે બધી જગ્યા જોઈ શકો છો. તો હવે આપણે નીકળી ગયા છે બેટ Dwarka જવા માટે, તો ચાલો. છે સોનાની Dwarka. તો આપણે આવી ગયા છે Sudama Setu ઉપર ફોટા પાડવાના, રીલ્સ બનાવવા માટે, જ્યાં ઘણા લોકો રીલ્સ બનાવે છે અને ફોટા પણ પાડે છે. તમે જોઈ શકો છો પાછળ પર્યટકો જે રીલ બનાવી રહ્યા છે અને ફોટા પાડી રહ્યા છે. આ Sudama Setu છે મિત્રો. એકવાર Dwarka આવો તો અહીંયા તો જરૂર આવજો હો. તો મિત્રો આપણે આવ્યા છીએ મોગલમાના મંદિરે ભીમરાણામાં, જે મોગલમાનું જન્મસ્થળ છે એ તમને બતાવી દઉં છું. તો તડકો એટલે વાત ન પૂછો. તમારા ભાઈ મોટું મોટું જોયું, માથે પાસે પાણી નાખ્યું અને થોડુંક આમ ઠંડાળક થઈ. ચાલો હવે જઈએ છે આગળ. થાકી ગયા છે તો ભાઈ ફૂલ થાકી ગયા. તો લાઈક, શેર અને વિડીયોમાં કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં હો. અને જય માં મોગલ કમેન્ટમાં લખી દેજો હો.
અને મિત્રો, મંદિરની અંદર મોબાઈલ અલાઉડ નહોતો, એટલે આપણે બહારથી જેટલું બતાવ્યું મેં એટલું બતાવી દીધું મિત્રો. અને અહીંયાથી આગળ આપણે નીકળ્યા પછી જ આપણું એક્સિડન્ટ થયું હતું મિત્રો, અને હાથને પગ આપણા ભાંગી ગયા છે. એટલે મિત્રો, અહીંયાનો આપણે વિડીયો અહીંયાથી સમાપ્ત કરીએ છીએ મિત્રો. એટલે તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, ફોલો અને શેર કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો મારી યુટ્યુબ ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો.